નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ ડ્રગ્સની બેડીને ડામવા અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે સુરતમાં ગતરોજ મોડી રાત્રે સુરત એસઓજી અને પીસીબી પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત શહેર પોલીસ ડ્રગ માફિયાઓને પકડી જેલ ભેગા કરી રહી છે. સુરત શહેરના યુવાઓને નશા તરફ ધકેલી રહેલ ડ્રગ્સ, ગાંજા જેવા નશાયુક્ત પદાર્થો વેચનાર સામે સુરત શહેર પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. ત્યારે નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સુરત એસઓજી પીસીબી પોલીસ દ્વારા ગત મોડી રાત્રે સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલ પાનના ગલ્લાઓ તથા ચાની દુકાનો પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. એસઓજી પીસીબી પોલીસે મોડી રાત્રે સુરતના પાલ, અડાજણ, ગૌરવપથ તથા સહારા દરવાજા વિસ્તારમાં પાનના ગલ્લાઓ તથા ચાની દુકાનો પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. જો કે ચેકિંગ દરમિયાન કોઈ ગુનાહિત ચીજવસ્તુ કે નશીલા પદાર્થો મળી આવ્યા નથી.